દારૂની ધંધાર્થી મહિલા ઉપર દુષ્કર્મના આક્ષેપના મામલે બે પોલીસવાળા અને એક હોમગાર્ડ સહિત ચારની ધરપકડ. ગીર સોમનાથના ગીરગઢડાની ઘટનાએ ચકચાર જગાવી. દારૂ વેચાણ કરવા માટેના હપ્તા ઉપરાંત મહિલા બુટલેગર સાથે શરીર સુખ માણતા હતા પોલીસ કર્મચારીઓ. ગીરગઢડા પોલીસ સ્ટેશનની હુકુમત નીચેના વિસ્તારમાં પતિના મૃત્યુ બાદ પોતાના બાળકોને ઉછેરવા વિધવા મહિલા દારૂનો ધંધો કરે છે, ત્યારે દારૂ વેચવાના હપ્તા આપવાની સાથે પોલીસ સાથે પરિચય થતા ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીએ મઝકૂર મહિલાને ફોન કરી જુદી જુદી જગ્યાએ બોલાવતા અને તેના ઉપર દુષ્કર્મ આચરતા હોવાની સનસનીખેજ વિગતો ગીર સોમનાથના એસપી સમક્ષ આવતા ત્રણ પોલીસ કર્મચારી, એક હોમગાર્ડ જવાન અને એક વસેટિયા સામે ગુનો નોંધી ચારેય આરોપીઓની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવ્યું છે. મહિલા બુટલેગર સાથે દુષ્કર્મની ઘટનાએ પોલીસ બેડાને વધુ એક વખત કલંકિત કરી છે.
બે બે આપજો પેલા બે આપજો.
હજી નીચે બેસો.
હા, બે જ છે.
રેડી યોગેશભાઈ? રેડી, લઈ જાઓ ભાઈ. લઈ જાઓ. સાહેબ બોલાવે યાર.
તમે આજરોજ એસપી કચેરીએ એક અરજી પોલીસ વિરુદ્ધ આપી છે, કઈ બાબતે આ અરજી આપી છે અને પોલીસ દ્વારા તમને કેવી સતામણી કરવામાં આવી હતી, શું છે સમગ્ર ઘટના?
હું એક વિધવા ઓરત છે ને હું એક દારૂનો ધંધો કરતી. મેં લવ મેરેજ કરેલા છે. મારો બાપ એક રાજકારણ છે, હું હારા ઘરની દીકરી છે. મેં એનાથી ઉપરાવટ થઈને મેં લગ્ન કર્યા. સાત આઠ વર્ષ થયા મારે લગ્ન થયા. એક વર્ષથી મારા ઘરવાળો ઓફ થઈ ગયો. અમે હપીને દારૂનો ધંધો કરતા. એ પછી મારા છોકરાને મોટા કરવા હાટું થાય ને મેં એને એ ધંધો પકડ્યો. પછી ત્રણ ચાર મહિના મારા ઘરવાળા ઓફ થઈ ગયા, પછી પાછો મેં ચાલુ કર્યું. એમાંથી મેં પહેલી વખત ભઠ્ઠી ચડાવી તો સલીમભાઈ આવી ગયા, ભઠ્ઠી ચાલુ હતી ત્યાં. પછી એ લોકોએ મને સમાધાનનું કીધું ને બધું કેસ કર્યો ને એવું બધું મારી હારે કર્યું. પછી મેં કીધું વાંધો નહીં, હું કહું કે મને મારા છોકરા મોટા છે, મારે કાંઈ જવા આવવું નથી, કાંઈ દાડીએ જવાય એમ નથી, મારા છોકરાને કોઈ રાખે એમ નથી. એ હાટું થઈને કે મને ધીમે ધીમે ધંધો કરવા દઉં કહું કે. તો મને કે વાંધો નહીં કે. એમાંથી પછી પાંચ હજાર રૂપિયો લીધો મારી પાસે ને મને એ કે હવે તારી કે દારૂનો ધંધો કરવો હોય તો તું ગઢડા કે બે નંબરે આવી ને પૈસા દઈ જાજે, પછી કે તું દારૂનો ધંધો કરજે એ કે. એ છતાંય પછી પાછી હું મારી પાસે નહોતા મારા ઘર ઘરવાળાના પૈસા પાંચ પાંચ દસ દસ રૂપિયા કોઈ થાળીમાં નાખી, એ મેં પાંચ છ હજાર રૂપિયો ભેગો કર્યો હતો. એ પૈસા મેં એને આપ્યા ને પછી એમાંથી મેં પાછું એને એ દારૂ વેચીને પછી એ લોકોને મેં પૈસા આપ્યા ને પછી મેં ધંધો ચાલુ રાખ્યો. ધંધો ચાલુ રાખ્યો પછી એમાંથી મને કહે કે લાય તારા કે નંબર એ કે તારે એ કે કાંઈ બહારની ગાડી આવવાના હોય તો કોઈ તને ઓલું કરીએ તો કે અમારે તને એ કે કેવા થાય એ કે. એમાંથી એ લોકો એમ કરીને મારા નંબર લઈ ગયા. એમાંથી પછી ફોન કરે ને મેસેજ કરે ને મને કે તારે ધંધો કરવો હોય તો તું અમે કે એમ કરજે ને આમ કરજે ને તેમ કરજે ને. હું તો એક જો હાવ આમ લાચાર ઓરત હતી, મારે તો કાંઈક આગળ પાછળ કોઈ નહોતું. મને એમ હતું કે આ લોકો મને આમ ઓલું કરે તો મારે તો મને મારે તો એવું મનમાંય નહોતું, નકર મારે એવો ધંધો કરવો હતો તો આ લોકોને આવું આવું કરત ને આવો હું લેવાની માથે અવાજ ઉપાડું, શું કારણે તો મારે એ મારે એ પૈસા મારે એ જોતા નથી, તો હાટું થઈને હું આ બધું કરું છું. જે મારે યારે હાચું થયું ને એ જ હું ભગવાન સોગન ખાઈ ન કહું તો જે મારે યારે હાચું થયું ને એ જ હું અટાણે કરું છું. કોઈ હું ખોટું નથી કરતી. એ લોકોને મેં કીધું હતું કે તમે તારે પૈસા જોતા હોય તો તમે આગે ઊભીને લઈ લો, મને હું ખાલી સાડા મોટો ધંધો કરવા દો ને હું ઝાઝો ધંધોય ન કરતી, એક એક દોઢ દોઢ લીટર હું દારૂ વેચતી. એમાંથી હું પોલીસ વાળાનું કરતું ને મારા છોકરાનું કરતી. અટાણે કેવા કે મા મહિનો ગાળો અટાણે મારા ઘરમાં તમે જો કાંઈ પાંચ હજાર રૂપિયો નહીં નીકળે. દારૂનો ધંધો કરતો એ છોકરી આવી હોય અટાણે એને જે કેવું કેવું હોય હોય ને, પણ મારે એવું નથી, મેં પોલીસ વાળાનું જ પૂરું કર્યું. એ છતાં એ લોકોએ મારી ઉપર કેવું કેવું કર્યું, મને જ્યાં ત્યાં બોલાવે કે અહીંયા આવી જા ને આમ કરી જા ને આમ કર ને આમ કર નહીં કે એ છતાં પણ હું સહન કરતી, કેમ કે મારે કોઈને કીધા જેવું નહોતું. હું દારૂનો ધંધો કરતો, અમારા કુટુંબ ભારુમાં બધી કરે. હું એક વિધવા ઓરત છે, મા બાપમાં કાંઈ કોઈ કોઈનો મારે સાથ જ નથી. હવે આ પોલીસ વાળા છે, પોલીસ વાળા માથે કોણ અવાજ ઉપાડે, કોઈ ઉપાડે ને હું
તમારી તમારી માગણી શું છે?
મારી માંગણી મારે કાંઈ નહીં, જો મારે આમાં આમાં આ લોકોને મારે ખાલી આમ એવું કરવાનું છે ને કે કાલ સવારે આમ છોકરી સામું જોવો, કોઈ કોઈની બેન દીકરી એની બેન દીકરી આમ ઊંચી નજર કરીને જોવાનો જોઈએ. હું તો ભલે જો આમાં હું તો મરવાની જ છે, કેમ કે આમાં પોલીસ વાળા છે, મારે તો કોઈ આગળ પાછળ આમાં કોઈ નથી. હું તો આ જો કરી તો ભલે મારો ભલે જીવ જાય, પણ કાલે સવારે આપણે કાકા કાકા આમ નામ સુધરે, કાકા આમ કાક કોકનું આમ આમ એમ વિચાર કરીએ કરવામાં કે આવું ન થાય એમ. ને એક હતી એક આવી કે આમ આવું અમારા માથે અવાજ ઉપાડ્યો હતો એમ.
ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાંથી એક મહિલા અરજદાર પરમ દિવસે સાંજે લગભગ સાડા સાત આઠ વાગ્યાની આસપાસ ઉના એએસપીની ઓફિસે એક અરજી આપીને આપવા માટે આવેલા અને ત્યારબાદ એમણે જે તે સમયે એ સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરેલી. એના આધારે તાત્કાલિક અમે કોગ્નિઝન્સ લઈ અને ઉના એએસપી જે અહીંયા વીવીઆઈપી બંદોબસ્તમાં હતા એમને રવાના કરી. પહેલાં તો રાત્રે પ્રયત્ન કર્યો એમનો સંપર્ક કરવાનો વિક્ટીમનો, અરજદારનો. ત્યાર પછી અમે એમનો રાત્રે સંપર્ક, એમનો ફોન નો રિપ્લાય હતો, એમના ઘરે પણ હાજર ન હતા. પછી એએસપી અને એમની ટીમે એમને સાડા દસે ગઈકાલે એમની ઓફિસમાં બોલાવી એનું ડિટેલ વિગતવાર નિવેદન લીધું છે અને એ નિવેદનના આધારે અમે એફઆઈઆર રજીસ્ટર કરી છે. એફઆઈઆર ત્રણસો છોતેર અને ત્રણસો ચોપનની એફઆઈઆર છે. એફઆઈઆરમાં જે નામ છે એ શરૂઆતમાં એમની અરજીમાં જે નામ હતા એમાં થોડો ફેરફાર છે, એ બેન ઓળખતા પણ નહોતા કદાચ. ટોટલ ચાર આરોપીઓ વિરુદ્ધ અમે એફઆઈઆર કરી છે. એમાં એક પહેલો આરોપી જે છે સલીમ કરીને, એ હેડક્વાર્ટર ખાતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે નોકરી કરે છે. એ એ સિવાય બીજો આરોપી જે છે મકવાણા કરીને છે, એ ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે. એક સિવિલિયન આરોપી છે જે ત્યાં કેસરિયા ગામનો વતની છે અને એક હરીફ કરીને હોમગાર્ડ છે. આક્ષેપ એવો છે એમનો કે આ જે પણ આરોપીઓ છે એમણે છેલ્લા એકાદ વર્ષમાં અલગ અલગ સમયે એમનું શારીરિક શોષણ કર્યું છે. અમે જે વિક્ટીમ છે એની પણ ડિટેલ કઢાવી છે. વિક્ટીમ છે એ ગીર ગઢડા તાલુકાના વતની છે, પોતે વિડો છે, અત્યારે છવ્વીસ સત્યાવીસ વર્ષની ઉંમર છે અને એમની વિરુદ્ધમાં પોલીસમાં છ ગુના પ્રોહિબિશનના દેશી દારૂના અલગ અલગ નોંધાયેલા છે અલગ અલગ સમયે. જે તે સમયે એમના અટકાયતી પગલાં પણ લીધા છે. વિક્ટીમે પહેલીવાર પોલીસનો સંપર્ક જે છે પરમ દિવસે સાંજે કર્યો અને ત્યાર પછી તરત જ એક્શન લઈ અને અમે ચારેય આરોપી વિરુદ્ધ એફઆઈઆર કરી છે અને ચારેય આરોપીઓને અમે અત્યારે રાઉન્ડ અપ કરી લીધા છે. આગળની કાર્યવાહી મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ વી પટેલ કરી રહ્યા છે અને એ પણ એ જ તપાસ કરવાના છે.
સર, વાત કરવામાં આવે તો જે આ આખો ઘટનાક્રમ છે એની અંદર વીડિયો વોટ્સઅપ ચેટ એવું બધું ડિક્લેર થયું છે, એ બાબતે પોલીસ શું કાર્યવાહી કરશે?
આમાંથી જે એક આરોપી છે એની વોટ્સએપ ચેટ મહિલાએ પોલીસને પણ આપી છે અને એ અમે પુરાવામાં લીધી છે અત્યારે. એ સિવાયના જે ત્રણ આરોપીઓ છે એના પુરાવા માટે અમે મહિલાને ફરીથી વારંવાર બોલાવવાના છીએ અને જે પણ એમના એમના તરફથી જે પણ પુરાવા છે એ મેળવવાના છીએ. સાથે સાથે એમને આજે અમે મેડિકલ માટે પણ મોકલવાના છીએ. એ સિવાય એમનું કાઉન્સેલિંગ પણ અત્યારે કરી રહ્યા છીએ. જે કંઈ પણ આમાં સત્ય હશે, જે કંઈ પણ આમાં પુરાવા મળશે, પુરાવાના આધારે કડકમાં કડક અમે કાર્યવાહી જે પણ હશે, એમાં સિવિલિયન વ્યક્તિ પણ છે, પોલીસ પણ છે, જે પણ હશે એની સામે કરશે.
સાહેબ, આપને જણાવો કે આમાં જે સિવિલિયન વ્યક્તિ છે એ વ્યક્તિનું કઈ પોલીસ કર્મચારીના નામે મહિલા પાસેથી શોષણ કરતો ને હપ્તા ઉઘરાવતો એવી વાત મહિલાએ આક્ષેપ કર્યા છે, એ પ્રાથમિક દ્રષ્ટિએ કઈ એમાં શું છે હકીકત?
શરૂઆતમાં જ્યારે અરજી આપી મહિલાએ ત્યારે એક પોલીસ કર્મચારીનું નામ એમાં આપેલું, પણ એમને જ્યારે કીધું કે તમારો એ જે કર્મચારીનું નામ આપ્યું એનો ફોટો બતાવ્યો તો મહિલાએ ના પાડી કે આ કર્મચારી જે છે એ મારી પાસે જે શોષણ કર્યું છે આ નથી. ત્યાર પછી એની પાસે એક ફોટો હતો, એ ફોટાના આધારે અમે તપાસ કરી તો એ સિવિલિયન કર્મચારી છે. એ સિવિલિયન કર્મચારીને પણ અમે રાઉન્ડ અપ કરી લીધો છે અને પુરાવાના આધારે એનું નામ છે પરેશભાઈ સિંગોડ કરીને, અને પુરાવાના આધારે એની સામે પણ અત્યારે પૂછપરછ ચાલી રહી છે અને એમાં જે કાર્યવાહી કરવાની છે એ કરીશું.
એનું સાહેબ, એ વ્યક્તિએ પોલીસનું નામ વટાવીને જે કંઈ કાર્ય કૃત્ય કર્યું છે એ બાબતે એની ઉપર વિશેષ કોઈ કાર્યવાહી થશે કે કેમ?
હા, એ તપાસમાં અમે લેવાના છીએ, કેમ કે પોલીસની ઓળખ આપીને એણે જે કંઈ પણ કૃત્ય કર્યું છે એ કૃત્ય પોલીસની પણ બદનામી માટે છે, એટલે એટલા માટે થઈને એની સામે અમે બીજી એફઆઈઆર કદાચ કરવાની થાય, પણ જ્યાં સુધી પુરાવા નહીં મળે ત્યાં સુધી અમે આગળ નહીં વધી શકીએ.
સાહેબ, વારંવાર પોલીસ ઉપર એક પછી એક આક્ષેપો થઈ રહ્યા છે. આની પહેલા ઉના પંથકમાંથી જ એક બુટલેગરનો વિડીયો વાયરલ થયો ત્યારે એને એક બ્રાન્ચના કર્મચારી ઉપર આંગળી ઉપાવી હતી. ત્યારબાદ ઉનાનું જે તટ ચેકપોસ્ટ છે ને હવે આ, તો આ પોલીસના જે નીચેના વર્ગના કર્મચારીઓ છે એને શું સંદેશો આપશો?
કોઈ પણ હશે અમે કડકમાં કડક કાર્યવાહી કરવાના છીએ. અમારી પાસે જે કંઈ પણ સંજ્ઞાન આવશે અથવા જે કંઈ પણ પુરાવા આવશે, પુરાવાના આધારે લીગલ એક્શન અથવા ડિપાર્ટમેન્ટલ એક્શન જે પણ હશે એ કાર્યવાહી કડક થશે.
ઓકે.